હું દિલીપ વડોદરાથી આવું છું અને હેવી વોટર પ્લાન્ટ એટોમિક એનર્જીમાંથી રિટાયર થયેલો છું. મારા ફેમિલી મેમ્બર્સ બધા ખેડૂત છે, હું ખેડૂત નથી. અને હું બધું આવું જાતે જ કામ કરતો છું વર્ષોથી અમારી સોસાયટીમાં અને બીજા બધાનું પણ. પણ ખેતી વિશે જ્ઞાન મને બિલકુલ હતું નહીં. એટલે ઘણી બધી વીડિયો જોઈ, એમાં મને એમના તરફથી બહુ ખૂબ ઉપયોગી માહિતી મળી રમણીક સાહેબ તરફથી. એટલે પછી મેં એમને તાલીમ કેમ્પમાં આવવાનું નક્કી કર્યું અને ઘણું બધું સરસ માર્ગદર્શન મળ્યું અને ઘણા બધા પ્રોબ્લેમ મને સોલ્વ કર્યા છે. મેં ખેતી સિવાયનું કામ તો કરતો હતો, પણ ખેતીનું કામ બી એમની જોડે શીખીને હું કરી શકીશ એ મને પૂરો વિશ્વાસ છે. એનો ખૂબ આભાર માનું છું.
મારું નામ ગોપાલભાઈ ભાગિયા, હું રાજકોટથી આવું છું અને મારો વતન મારું હરિપર છે, તે મારી જમીન છે. મારી દીકરી રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં છે. એને મેં અમુક પ્રશ્નો કર્યા ખેતીવાડીના, ખાસ કરીને રેવન્યુના કાયદાના. તો કે પપ્પા મને આ રમણીકભાઈ સાહેબ રહ્યા, એનો એમને મને મોબાઈલ નંબર આપ્યો અને એને આખી આખો એક ગ્રુપ છે બનાવેલું છે કે જેની અંદર દરરોજ તે ઓડિયો મોકલે છે. આજથી ઘણા વર્ષ, એક વર્ષ પહેલાં એ લોકો ઓડિયો આવતા હતા, ઘણા બધા સતત આ મોકલતા હતા. અને તે સૌ પ્રથમ મેં એ બધા ઓડિયો સાંભળ્યા અને એમાં મને એટલું બધું જ્ઞાન મળ્યું કે મારા ઘણા પ્રશ્નો હતા, મારી જમીનમાં અમુક ત્રુટિ હતી, એ હું મને ક્યાં જગ્યાએ ત્રુટિ થઈ છે મને ખબર પડી. અને એ પછી પણ મારા સાહેબની હારે ફોનમાં પણ વાતચીત થઈ, એને રૂબરૂ પણ મળેલો અને એમાં મને બહુ સુંદર માર્ગદર્શન બધું આપેલું છે. ત્યાર પછી મારે એક વાત થઈ કે સાહેબની હારે કે આપણે આવા કેમ્પ કરવાના છે, તો કેમ્પ કરવાની મને ઘણી ઈચ્છા હતી ને આ વખતે મને કેમ્પમાં લાભ મળ્યો. તો અહીંયા જે વાડી વિસ્તારમાં આવ્યો ત્યારે મેં જોયું કે આપણે કોઈ પણ વસ્તુ તપ કરીએ તો એમાં આપણે જ્ઞાન મળે. અને અહીંયા આવ્યા પછી આપણે લાગે કે હું ખેડૂતનો દીકરો છું ને ખેડૂતના બધા આખું ગ્રુપ છે એની સાથે રહેવા મળ્યું. એ બીજું કે કોઈ પણ વસ્તુ આપણે જ્ઞાન મેળવવું હોય તો થોડુંક તપ કરવું પડે. એમાં કુદરતમાં જઈએ, ઋષિમુનિઓ જે પ્રમાણે આપણે ઋષિ મુનિઓનું પહેલાં હતું જે બધા એના શિબિર આશ્રમો હતા, એ આશ્રમ મને મને હું આશ્રમમાં આવ્યો મને લાગે.
આશ્રમ.
બીજું અત્યારે જે કોટડીયા સાહેબે જે માર્ગદર્શન આપ્યું છે એ ખાલી લુખું એનું જ્ઞાન નથી, એની સાથે ધર્મ ધર્મ ભળેલો છે, એની સાથે આધ્યાત્મિકમાં ભળેલી છે અને એમની એક નીતિમત્તા છે કે નીતિમત્તા એ છોડતા નથી અને પોતે સાચા હોવાના કારણે ગમે તે વ્યક્તિને મોઢે મોઢ પણ કહી શકે છે. અને એના કારણે જે આમાં અત્યારે પચાસ સાઠ આપણે વ્યક્તિ આવેલા છે એ બધા વ્યક્તિને જે એકદમ બધા મેં જોયું કે એક ચિત્તે સાંભળી રહ્યા છે. અહીંયા એટલી ફેસિલિટી નથી, આપણે થોડુંક તપ કરવું પડે એમ છે અને જ્ઞાનનું પણ તપ સતત ચાલી રાખેલો છે. અને સાહેબ તરફથી જે નિસ્વાર્થ નિસ્વાર્થ ભાવે અને સત્ય અને સત્ય જ કહે છે. અને એના કારણે આપણે જે કોઈ ઘણા ખેડૂતોને અમુક ખોટા માણસો હોય એ ખોટું માર્ગદર્શન આપે કે તમે આટલા લાખ રૂપિયા દઈ દો કે આટલા તમારે ખર્ચ કરવો પડશે, પણ સાહેબ જેવું હોય એવું સ્પષ્ટ કહે છે કે તમારું તમારો જે ખેતી ખેતી છે, તમારા સાત બાર આઠ કે જે બીજા ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટમાં આટલી ખામી છે તો આમ નહીં થાય અને આ બધું પૂરું છે તો તમારે કંઈ બીજી કંઈ કરવાનું જરૂર નથી. સાહેબનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે અત્યારના સમયની અંદર આવું જ્ઞાન આપનારા સાચા માણસો, સંત પ્રકારના માણસો બહુ ઓછા હોય છે. ફરીથી સાહેબનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.